નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટલમાં ગોંધી રાખી બાળ મજૂરી કરતા કુલ-૫ બાળકોને હોટલ માલિક પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર AHTU team. Makarpura police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન AHTU ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટવાળી હોટલનો માલિક છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા પાંચ સગીર છોકરાઓ ઉંમર વર્ષ 17, ઉંમર વર્ષ 14, ઉંમર વર્ષ 14 અને ઉંમર વર્ષ 14 તથા ઉંમર વર્ષ 16 કામ કરતા જણાઈ આવેલ. સદર હોટલ માલિકે સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર હોટલ માલિક રિંકેશ ભૂપતભાઈ રાદડિયા, હાલ રહેઠાણ 302, રેતી રેસિડેન્સી, નોવેનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેઠાણ ગામ મંડલિકપુર, તાલુકા જેતપુર, જિલ્લા રાજકોટનાઓ વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 89 મુજબ ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ન કરે તે સારું બાળકો અને તેમના સગા સંબંધીઓનું એએચટીયુની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ. આરોપીઓનું નામ રિંકેશ ભૂપતભાઈ રાતડિયા, હાલ રહેઠાણ 302, રીથી રેસિડેન્સી, નોવિનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેઠાણ ગામ મંડલિકપુર, તાલુકા જેતપુર, જિલ્લા રાજકોટ. સારી કામગીરી કરનાર અધિકારી શ્રીમાં doctor BP Patel, police inspector, AHTU, Vadodara શહેર.